લોકસભાની ચૂંટણીમાં મતદાન વધારવા માટે જાગૃતિ અભિયાન ચલાવાઈ રહ્યું છે, તો સાથે જ ઈવીએમ અને વીવીપેટ મશીનની ફાળવણી કરાઈ હોવાનું જણાવાયું. લોકસભાની ચૂંટણીમાં કેટલા મતદારો મતદાન કરશે, કેટલો ચૂંટણી સ્ટાફ કામગીરી કરશે, તે અંગે સુરતના મુખ્ય ચૂંટણી અધિકારી અને સુરત કલેક્ટરે પત્રકાર પરિષદ સંબોધી અને જણાવ્યું કે મતદાન વધારવા માટે મતદાન જાગૃતિ અભિયાન પણ ચૂંટણી વિભાગ દ્વારા કરાઈ રહ્યું છે, તો ઈવીએમ અને વીવીપેટ મશીનની પણ ફાળવણી કરાઈ. માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવા વિધાનસભા બારડોલી લોકસભામાં આવે છે, જ્યારે લિંબાયત, ઉધના, મજુરા અને ચોર્યાસી વિધાનસભા નવસારી લોકસભામાં આવે છે. આ તમામ વિધાનસભામાં મતદાન થશે, જ્યારે સુરત લોકસભા બિનહરીફ જાહેર થઈ છે, જેમાં સુરત પૂર્વ, સુરત પશ્ચિમ, વરાછા રોડ, કરંજ, કતારગામ અને ઉત્તર વિધાનસભા આવે છે, એટલે સાત વિધાનસભામાં મતદાન નહીં યોજાશે.
જે વોટર સ્લીપ અને વોટર ગાઈડની વાત કરીએ તો એનું ડિસ્ટ્રીબ્યુશન પણ પૂર્ણતાના આરે છે. એક વાત હું અહીંયા મેન્શન કરવા માગું છું કે વોટર સ્લીપ કે વોટર ગાઈડ એ મતદાન કરવા માટેનો જે છે સફિશિયન્ટ પુરાવો નથી, એટલે આનાથી મતદાન ફક્ત આનાથી મતદાન નહીં કરી શકાય. ઇલેક્શન કમિશન દ્વારા ઇસ્યુ કરેલ એપિક કાર્ડ, અધરવાઇઝ જે બીજા બાર ડોક્યુમેન્ટ છે જેમાં PAN card, Aadhaar card, passport, driving licence, કોઈ સરકારી આઈડી કે આ ટાઈપના જેટલા જે પુરાવાઓ છે એનું એના ઉપયોગથી જ મતદાન કરી શકાશે. તો ફક્ત એક કે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ ફક્ત વોટર્સની જાણકારી માટે છે કે એમનું મતદાન મથક ક્યાં છે, એમને ક્યાં મતદાન મત આપવાના છે, અને એનું ફક્ત આનાથી મતદાન નહીં નાખી શકાય. એટલે આપના થકી લોકોને અપીલ પણ છે કે વેલિડ પુરાવાઓ જે છે, વેલિડ ડોક્યુમેન્ટ્સ છે, આઈડી પ્રૂફ એ લઈને વોટિંગ બૂથ ઉપર જાય. સાથે સાથે વાત કરીએ તો પોસ્ટલ બેલેટથી પણ આપણે જે ચૂંટણી ફરજ બજાવતા જેટલા સ્ટાફ છે આમાંથી પણ તેર હજાર જેટલા લોકોએ તેર હજાર એકસો સત્તર જેટલા લોકોએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી ચૂક્યા છે. સાથે સાથે જે કમિશનનું નવતર પ્રયોગ છે કે એમાં પર્સન વિથ ડિસેબિલિટીઝ અને એટ્ટી ફાઇવ પ્લસના વોટર્સને આપણે જે હોમ વોટિંગ કરાવીએ છીએ, આમાં ચારસો સત્તર જેટલા એટ્ટી ફાઇવ પ્લસ વોટર્સ અને ચોત્રીસ જેટલા પીડબ્લ્યુડી વોટર્સ છે એ લોકોએ વોટિંગ કર્યું છે. કાઉન્ટિંગ જે છે એ બારડોલી અને બારડોલીની જે કાઉન્ટિંગ છે એ સોનગઢમાં ખાતે થવાની છે અને નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીની કાઉન્ટિંગ નવસારી ખાતે થશે. ફરિયાદ નિવારણ માટે પણ જે બધી એનજીએસપી, સીવિજિલ અને એ જો અરેન્જમેન્ટ છે એ કન્ટિન્યુઅસ છે. કાયદો અને વ્યવસ્થા માટે પણ પોલીસ કમિશનરશ્રી સાથે અમે ઘણા બધા વિસ્તારોની મુલાકાત લીધી છે. અટકાયતી પગલાઓ જિલ્લા પોલીસ અને સિટી પોલીસ અને અમારા તરફથી પણ અટકાયતી પગલાં લઈ રહ્યા છે અને ઇલેક્શનને કોઈ પણ રીતે પ્રભાવિત ના કરે એ બાબતની તકેદારી કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે આપણે રાખીએ છીએ.
મીડિયા સેન્ટર પણ આપ સુવિદિત છો, જે જૂની કલેક્ટર કચેરી જે આયોજન ભવન છે એમાં મીડિયા સેન્ટર પણ કાર્યરત છે. અને IT એપ્લિકેશન્સમાં આપણે એક ખાસ જે કહીએ તો ઈસીઆઈ રિઝલ્ટ્સ કરીને એક જે એપ્લિકેશન છે, એમાં મતદારના દિવસે દરેક ઉમેદવારને મળેલા મતોની રિઝલ્ટ્સમાં મતગણતરીના દિવસે જે ઉમેદવારોને મળતા મતો અંગેની જાણકારી માટે ઈસીઆઈ રિઝલ્ટ્સ કરીને એક વેબસાઇટ પણ છે. એટલે આજની ખાસ પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું તાત્પર્ય એ જ હતું કે સુરત જિલ્લામાં બારડોલી અને નવસારી સંસદીય મતવિસ્તાર માટે જે ઇલેક્શન્સ છે એ યોજાવાના છે અને સુરતની સોળ એસેમ્બલી સેગમેન્ટ પૈકી નવ એસેમ્બલી સેગમેન્ટમાં આજ અત્યારે પણ ઇલેક્શન જે છે સાત તારીખે યોજાવાના છે. એટલે જાહેર જનતાને આપના થકી અમે જણાવવા માગીએ છીએ કે સુરત ફક્ત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી પૂરતું જ જે છે બિનહરીફ થયું છે. બાકી સુરતમાં ઇલેક્શન જે છે સાતમી મેના દિવસે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી રાબેતા મુજબ યોજવાના છે. Thank you.
Sir, ચાર વિધાનસભામાં મતદાન જાગૃતિ માટે કયા પ્રકારના પગલાં લેવાયા છે?
જી, આપણે ગયા વખતની સરખામણીમાં એક ટર્નઆઉટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ લોન્ચ કર્યું હતું અને આમાં જેટલા પણ ઓછા જે ટર્નઆઉટ જ્યાં થયા છે ગયા વખતે, ત્યાં ઘરે ઘર જઈને મહિલાઓ, યુથ્સને અને જ્યાં મોટાભાગના લેબર વર્ગના લોકો હોય તો ત્યાં પણ આપણે જાગૃતિ કરી છે. દરેક ઇન્ડસ્ટ્રીઝમાં જે કન્સર્ન પર્સન્સ છે એમને મોકલીને આપણે જાગૃતિ કરવાનું કામ કર્યું છે. અને અમે સ્ટ્રેસ કરીએ છીએ કે જે ઇલેક્શનના દિવસ દિવસે બધાને જે રજા છે એ રજા મળે અને જે તે લોકો છે પોતાના મતદાન મથક ઉપર જઈને વોટિંગ કરી શકે.
સર, સુરત લોકસભાની બેઠક બિનહરીફ છે, પરંતુ જે ચાર વિધાનસભા છે હજી પણ લોકોને એવું લાગી રહ્યું છે કે મતદાન આપણે નથી કરવાનું, તો એ અંગે કયા પ્રકારની કામગીરી હવે આપણા થકી થઈ રહી છે?
જી, એ આપણે દરેક મીડિયા માધ્યમ છે, એટલે આજની પ્રેસ કોન્ફરન્સનો પણ હેતુ એ જ છે. બાકી રેડિયોના માધ્યમથી, પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા થકી આપણે જાગૃતિ ફેલાવવાનું કામ કરીએ છીએ. સાથે સાથે જે બીએલઓઝ છે અત્યારે ઘરે ઘરે જઈને વોટર ઇન્ફોર્મેશન સ્લીપ ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે, જેના થકી લોકોને ખબર પડશે કે સાત તારીખે મતદાન યોજાવાના છે.
સર, એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યું છે, શું છે, કઈ રીતે લોકો સંપર્ક કરી શકે?
જી, આપણે ઓગણીસો પચાસ જે હેલ્પલાઇન છે એ તો છે જ, પણ વોટર હેલ્પલાઇન પણ આપણે એક એ કર્યું છે અને આપને જે ઇન્ફોર્મેશન આપ્યું છે આમાં ડિટેલમાં જે છે એ બધું આપવામાં આવ્યું છે.
સર, સાત તારીખે જે રીતે વોટિંગ છે, તે દિવસે ગરમી, હવામાન વિભાગ તરફથી આગાહી કરી છે કે ગરમી પણ વધશે, તો એને લઈને ખાસ કઈ રીતે આયોજન વોટરના, કારણ કે સ્કૂલની બહાર પણ લોકો ઊભા રહેશે, લાંબી લાઈન લાગી શકે છે, પાણીને લઈને અથવા તો બીજી વ્યવસ્થા કઈ રીતે?
જી, કમિશનનું સૌથી ઇમ્પોર્ટન્ટ જે ફોકસ છે એ અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી જે આપણે એએમએફ કરીએ છીએ એના ઉપર છે અને એની દરેક અમારા જે એઆરઓ છે એ પૂરતી તકેદારી રાખે છે. અમે કોર્પોરેશનની જ મોટાભાગની જે સ્કૂલ્સ અને એ સંલગ્ન બિલ્ડિંગ્સ જ આપણે એમાં લઈએ છીએ, તો એમાં જે ઇલેક્ટ્રિસિટીની ફેસિલિટી જે જેને જેને કરીને ફેન વગેરે નું પ્રોપર એ થાય, પ્લસ પાણીની સગવડ હોય અને જ્યાં પણ લોકો ભેગા થતા હોય, જ્યાં વધારે પોલિંગ બૂથ છે, એક એક મતદાન એક એક મથકો ઉપર જ્યાં ચાર પાંચથી વધારે બૂથ છે અને ત્યાં વધારે લોકો ભેગા થઈ જતા હોય, ત્યાં આપણે શેડની વ્યવસ્થા પણ રાખ્યું છે. થોડા થોડા સમયાંતરે જે છે ચેર્સની વ્યવસ્થા છે આપણે એ પણ રાખી છે, જેને કરીને એક થાય. સાથે સાથે જ ક્યુ મેનેજમેન્ટ માટે આપણે ઇમ્પોર્ટન્ટ પ્રયત્નો કરી રહ્યા છીએ. એમાં અલગ અલગ કેટલે સામે મતદાન મથકની સામે જે બીએલઓસ છે એ પણ રહેવાના છે, જે મતદાર મતદારોને ડાયવર્ટ કરશે કે એમનું પ્રોપર બૂથ કયો છે. પોલીસના જે પોલીસ અને જે સીએપીએફમાંથી પણ જે આવવાના છે એમને પણ અમે સેન્સિટાઈઝ કરવાના છીએ કે કેવી રીતે પ્રોપર લાઇન થાય, ત્યાં કોઈ લોકોની અવ્યવસ્થા ના થાય, એના બાબતની તંત્ર દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.